ભારત સરકારે રક્ષાબંધનને સંસ્કૃત દિન તરીકે ઉજવવાનું નક્કી કરેલું છે. સંસ્કૃત દિનનો આ પ્રથમ દિવસ હતો, જેની અંદર બાળકોમાં, વિદ્યાર્થીઓમાં અને સામાન્ય પબ્લિકની અંદર સંસ્કૃત ભાષા પ્રત્યેનું મહત્વ, સંસ્કૃત ભાષા પ્રત્યેની જાગૃતિ આવે અને એના દ્વારા સંસ્કૃતનો પ્રચાર પ્રસાર થાય એ માટેની આખી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર બહોળી માત્રામાં વિદ્યાર્થીઓ સંમિલિત થયા હતા. સંસ્કૃત ભાષાનો જે ભવ્ય વારસો છે, જેના દ્વારા સંસ્કારોનું સિંચન થઈ રહ્યું છે અને આ વારસા દ્વારા વિદ્યાર્થીઓમાં પણ અને આવનારી પેઢીમાં સંસ્કૃત દ્વારા જે સંસ્કાર સિંચન છે, ભારતની જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એ માટે રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાઓ દ્વારા અને બાળકો દ્વારા મોટી સંખ્યામાં રેલીમાં ભાગ લેવામાં આવ્યો હતો. પંદરસો જેટલા વિદ્યાર્થીઓ રેલીની અંદર સામેલ થયા હતા. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સંસ્કૃત ભાષાના સંવર્ધન માટે ગીતાના શ્લોકો અને ગીતાના અધ્યયનો એ દરેક ધોરણમાં સંમિલિત કરવામાં આવ્યા છે અને ધોરણ પાંચથી લઈ અને બારમા ધોરણ સુધી સંસ્કૃત વિષયની અંદર ગીતાના શ્લોકો અને ગીતા એક આખા અભ્યાસક્રમ તરીકે સંમિલિત કરવામાં આવ્યું છે. રેલીની અંદર અમે સંસ્કૃતની અંદર ગરબા, લોકોનો સંકલ્પ એવો હોય કે ગરબા કે શ્લોકો જે છે એ એટલા સુગમ્ય કે યાદ રાખી શકાય એવા નથી, એટલે સંગીતમય રીતે અને લયબદ્ધ રીતે સંસ્કૃતની અંદર ગરબા, સંસ્કૃતના શ્લોકો એ વિવિધ ટેબ્લો દ્વારા, પ્રદર્શની દ્વારા કરવામાં આવેલા હતા. પાંચ જેટલા ટેબ્લો હતા.